અને ક્યાં દાનભાન ભોળાદ ના ભોળાદ સર્વિસ આપે ક્યાં આપે?
હા, ભોળાદમાં, હા ભોળાદમાં સેવામાં જાતા ઈ દર મંગળવારે.
હા
અત્યારે ખુખાર મેલડી પાસે જાય છે. ભોળાદ વાળાનું કઈક કાંડ કર્યું ને, કોક બાયુનું નામ લીધું છે, કોને ખબર, એને બધા ભોળાદ વાળા ગોતે જ છે એને.
હા હા, એટલે ભોળાદ વાળા દાનભા બાપુ ની કરી નાખ્યું
હા, દાનભા બાપુનો ફોટો છે ને હાથે, એ ઈ કોક ન્યા કોક બાયુ સેવામાં આવતું છે ને, એનું હારે કઈક હશે, એને હું લીધું હોય દીધું હોય, આપણે ભાઈ કાંઈ જાણતા નથી, પણ એને બધા છે ને ગોતતા હતા ઘણા સમય પેલા શ્રાવણ મહિના વાતમાં, ત્યારે ત્યારે ઈ એને બધા ગોતતા ને વાહે પડેલા છે ને એમ કેતા ને, અને ઈ ગાડી હું.
એમ નહીં. હા હા, પણ ન્યા ભોળાદ હોય એને થોડોક ગોતો પડે, એ તો આપડે હુરાપુરા હોય એ ગોતી લે ને.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર સુરતના કિરણબેન પટેલનો ફોન આવે છે, જેની અંદર મિત્રો આ બેન જે છે એમની સાથે ફ્રોડ થયો છે. તેમાં મિત્રો વાત કરીએ તો મિત્રો વાત સાંભળીને તમે પણ ચોંકી જશો. મિત્રો, આ બેન સાથે ફ્રોડ કરનાર એક ભાઈ છે અશોકભાઈ, અને અશોકભાઈ જે છે એ મિત્રો દાનભા બાપુ જે છે તેમના સેવક છે. તે વાત મિત્રો તે બેન કરી રહ્યા છે. તો આવો સાંભળે કે મિત્રો આજે અશોકભાઈ જે છે એમને આ બેન સાથે બે તોલા સોનાની ચેન લઈ અને આ બાબતે તેમને ફસાવ્યા છે. તો આવો સાંભળીએ કે આ બેન સાથે શું ફ્રોડ થયો છે અને ખરેખરથી આ જે ભાઈ અશોકભાઈ છે તે દાનભા બાપુના સેવક છે કે કેમ. એ પહેલાં મિત્રો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ. આજરોજ મને સુરતથી કિરણબેન લેવા પટેલ, જેમનો મને ફોન આવ્યો હતો, સુરતના ચીકુવાડી વિસ્તારમાં રહે છે, જેને ભોળાદના દાનભા બાપુના શિષ્ય અશોકભાઈ કરીને છે, જેના હાથમાં દાનભાનું ટેટુ પણ કરાવેલું છે. કિરણબેનનો બે તોલાનો સોનાનો ચેન દેવના નામે બઠાવી લીધો છે દાનભાને ભોળાદથી. અને ભોળાથી સેવા કરવા જતો અશોકભાઈ, પણ એની ન્યા કણે ભોળાદ સેવા કરતાં કરતાં એક પાંચ વર્ષનો જે દીકરો છે એની બાઈને પણ ત્યાં ભોળાદથી ઉપાડી ગયો છે, જેનું કિરણબેનનું આવું કહેવું છે. અને એ ભાઈએ ત્યાંથી સીનારવું કર્યું ને આવું કર્યું, એટલે અત્યારે અમદાવાદની અંદર ખુખાર મેલડીએ રહે છે. હવે અમદાવાદ દાનભાન ત્યાંથી ભોળાદથી બાઈ ઉપાડી ગયો, સીનારવો પ્રોબ્લેમ કર્યો છે, જેનું રેકોર્ડિંગ વાયરલ થયું છે. અને અશોકભાઈને મેં દસથી બાર ફોન કર્યા, અલગ અલગ નંબરમાંથી દસ દસ બાર બાર ફોન કર્યા, પરંતુ જેમને ફોન મારો ઉપાડ્યો જ નથી. એટલે આ અશોકભાઈના નંબર પણ આમાં નાખું છું. અને દાનભાની પાછળ જે ભોડું દેખાય ને એ અશોકભાઈનું છે. એટલે મિત્રો એના હાથમાં દાનભાનું ટેટુ પણ કરેલું છે. અને આ કિરણબેન છે એમના બે તોલાનો સેન સોનાનો ઉપાડી ગયો છે. હવે કિરણબેનને એના ઘરવાળાએ કાઢી મૂકી છે કે મને પૂછ્યા વગરનો તે ચેન દીધો છે, તો તું ચેન દે તો જ અહીં પાછી આવજે. એટલે અટાણે કિરણબેન એના ભાઈના ઘરે રહે છે. જો કે આ ધર્મ સ્વધર્મ, આ ધર્મ નહીં, દાનભાના નામથી, ભોળાદના હુરાપુરાના નામથી, ખુખાર મેલડીના નામથી જે સ્ત્રીઓના શોષણ થાય છે, જે સ્ત્રીઓ અત્યારે ગર્ભંગ થઈ, અત્યારે છતાં ભાઈડે એના ઘરવાળાએ અત્યારે જે કિરણ કિરણબેન છે એમના ભાઈના ઘરે જવું પડ્યું. શું કામ? એને કીધું કે મને પૂછ્યા વગર ત્યાં હોનાનો ચેન દઈ દીધો છે, તો તું એ ચેન આપે તો જ ઘરે આવજે. હવે અત્યારે આ ભગવાનના નામે આની જિંદગી બગડી કે હદરી તમે વિચારી જો. હવે આ રેકોર્ડિંગની અંદર સાંભળજો કિરણબેનને કેવું જેનું તકલીફ ઊભી થઈ છે અને આ દેવના નામે અશોકભાઈએ કેવું કર્યું છે. અશોકભાઈના મોબાઈલ નંબર પણ આમાં નાખું છું, બને એટલો આ વિડીયોને શેર કરજો. અને અશોકભાઈ આ નામની વ્યક્તિ ક્યાંય હોય તો એને જોજો. આ બેન અત્યારે બિચારી મરવા પડી છે અને એનો ઘરવાળે અત્યારે કાઢી મૂકી છે, જેને દાનભાના પૂરાપુરાના નામથી આ પૂરો સુખ આપે છે, દુઃખ આપે છે. જો એ ભગવાનને એનાથી જો માનતા થતી હોય તો ભોળાથી આ બાઈને આવડો આ લઈને લે વયો ન ગયો હોત. જો એ હુરાપુરામાં પરચો હોત તો આ બાઈનો સેન બઠાવ્યો ન હોત તો હુરોપુરો આને પછાડી દીધા હોત. પણ ધર્મના બાને, પરચાના બાને આ જે ત્યાં માંગણ વ્રતિ હાલી રહી હોય, જો કે કોઈ ધર્મની નિંદા નથી કરતો, પૂરાપુરાની ટીકા નથી કરતો, પણ એમાં સત હોય તો એ ત્યાં સેવા કરવા આવતો તો એ બાઈને લઈને વિયો ન ગયો હોત. પણ એમાં જો પરચો હોત તો આ બાઈ અટાણે બિચારી એને ઘરવાર કાઢી મૂકી હોત તો એનો ઘરવાળો આ આ કામ કર્યું ન હોત. જે ત્યાં જાય છે એ બધાય પ્રેમ લીલામાં ફસાય છે. પછી આવી બાઈ વારે પાંચ વર્ષના છોકરો હોવા છતાં એના ઘરવાળાને મૂકી નટાણી એને ત્યાંથી બાઈને ઉપાડી લીધી, સેવા કરવા જતી હતી. અને એ દાનભાની બધા ઓળખે છે પણ છે. અને અશોકભાઈ ત્યાં સેવા કરવા જતા હતા, જેનો ફોટો પણ આમાં મૂકું છું. અને આ વિડીયો પણ સાંભળી લ્યો કે ધર્મના બાને કેવા ધતિંગ હાલી રહ્યા છે. તમે આ ઓડિયોને બને એટલો શેર કરજો, જેથી કરી અને આ જે અંધશ્રદ્ધાની અંદર જે પબ્લિક ફસાઈ રહી હોય, જે સ્ત્રીઓના શોષણ થતા હોય, એનો આમાં પર્દાફાશ થઈ રહ્યો છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય જવાન, જય કિસાન.
હા બોલો.
મનસુખભાઈ બોલો.
હા
મનસુખભાઈ, આમાં એવું છે, મારા બેન છે ને,
હે,
એ મારા બેન છે ને સુરત.
તમે કોણ બોલો?
હું નરેશભાઈ બોલું છું.
નરેશભાઈ
હમ નરેશભાઈ ધામેલિયા, કણબી પટેલ.
ક્યાં ગામથી?
હું સુરતથી બોલું છું.
લેવા પટેલ કે કડવા પટેલ?
લેવા પટેલ.
હા, ક્યાં ગામના?
ગામ મારું ઘોઘા તાલુકામાં નથુગઢ ગામ છે.
હા હલો, આગળ હવે.
હા, એમાં એવું છે, આપણે ભોળાદ સેવામાં જતા, અશોકભાઈ કરીને નામ છે,
હા
અને મારા બેનને રાખડી બાંધી ગયા.
હા
પછી કાંઈક એના લગ્ન પેલા બીજે થઈ ગયા છે, પછી પાછા નવા લગ્ન કર્યા તો રૂમ ચાલુ કરવી છે.
હા
એ કે બેન તમારી પાસે પૈસા કેટલા પડ્યા?
એટલે ભોળાદ ભોળાદના શિષ્ય છે.
મારા બેન, હા,
આ નામ કીધું એનું નામ શું છે?
અશોકભાઈ.
અશોકભાઈ દરબાર છે.
હવે ઈ કેવા છે ને ઈ ખબર નથી. ઈ ભાઈ એક ત્રણ મહિનાથી બેન તો અત્યારે રોતા રોતા મારા ઘરે આવ્યા ને ત્યારે ખબર પડી, કેમ કે પટેલ એને ખીજાણા.
હા, હા,
પૈસા તો દીધા પણ એને હોનાનો શેન આપ્યો છે દોઢ તોલાનો.
ક્યાં અશોકભાઈ?
હા
અશોકભાઈ ના નંબર પાસે આવી છે?
હા, નંબર એના છે, પણ એ ભાઈ ફોન નથી ઉપાડતા. એ અત્યારે એમ કે છે કે હું ઓફિસ છે, ઓફિસમાં આજ રવિવાર છે, આજ ઓફિસ એની હોય.
હા, કાંઈ વાંધો નહીં, ભલે હોય, પણ તમારે બે નારી મને વાત કરાવો ને.
આજે બાપુનું ટેટું છે,
અને એના હાથે છે ને દાન બાપુનું ટેટું દોરાવેલું છે ફોટો.
દાન બાપુનું ટેટું છે ફોટો.
એ હમણાં ટેટુ બારું કાઢી દઉં, તમે મને બે નારી વાત કરાવો ને.
આ બેન ને આપું લ્યો.
આપો આપો.
હવે વાત છે
હાલો,
હા બેન,
હા, ઈ એનું નામ અશોકભાઈ છે અને અમદાવાદ ઈ અત્યારે છે, ઈ એની રૂમ અમદાવાદ હાલે.
કોની? આ ભાઈ અશોકભાઈ ની.
મને નથી
અશોકભાઈ કઈ સમાજના છે ખબર છે?
ઈ એમ કે હું પટેલ છું એમ.
હા, અને ક્યાં દાનભન ભોળાદ ના ભોળાદ સર્વિસ આપે ક્યાં આપે?
હા, ભોળાદમાં, હા ભોળાદમાં સેવામાં જાતા ઈ દર મંગળવારે.
અત્યારે ખુખાર મેલડીમાં.
હા
અત્યારે ખુખાર મેલડી પાસે જાય છે. ભોળાદ વાળાનું કઈક કાંડ કર્યું ને, કોક બાયુનું નામ લીધું છે, કોને ખબર, એને બધા ભોળાદ વાળા ગોતે જ છે એને.
હા હા, એટલે ભોળાદ દ્વારા દાનભા બાપુ ની કરી નાખ્યું
હા, દાનભા બાપુનો ફોટો છે ને હાથે, એ ઈ કોક ન્યા કોક બાયુ સેવામાં આવતું છે ને એનું હારે કઈક હશે, એને હું લીધું હોય દીધું હોય આપણે ભાઈ કાંઈ જાણતા નથી, પણ એને બધા છે ને ગોતતા હતા ઘણા સમય પેલા શ્રાવણ મહિના વાતમાં, ત્યારે ત્યારે ઈ એને બધા ગોતતા ને વાહે પડેલા છે એને એમ કેતા.
એમ નહીં? હા હા,
અને ઈ ગાડી હું
પણ ન્યા ભોળાદ હોય એને થોડોક ગોતો પડે, એ તો આપડે હુરાપુરા હોય એ ગોતી લે ને.
હુરાપુરા ને ઈ પણ બીજા કાંડ કરતા હોય, હુરાપુરા એમાં શું કરે?
હુરાપુરા ન્યા બેઠા છે ન્યા કણે એટલામાં તો પકડી લે ને, બાવડું ચાલે હાથમાં આવી જાય.
પણ ઈ ન્યા જાતો જ નથી હવે ઈ.
મારી વાત સાંભળો, તમે ભોળા જતા હતા તો આજે તમારું દુઃખ કઈ?
હા, હું ભોળા જ નથી ગઈ જ તે ભાઈ. અમારા અમારા ગામના કાકી છે ને ઈ ભોળા જ ગયા તા ને, તે એને હસ્તક મેં પૂછાયું હતું કે તે કે હા બેન, કે હું સેવામાં જાઉં છું ઈ કે, અને આ તમારું સારું થઈ જાય, અગરબત્તી એકવીસ દિવસ કરજો ઈ કે.
હા હા હા
તે મેં એકવીસ દિવસ અગરબત્તી કરી તે મારે સારું થઈ ગયું ને, તે વિશ્વાસ બાંધી લીધો.
હા
તે મારા ઘરે રાખડી બંધાવવા આવ્યા તે મેં એને રાખડી બાંધી હતી, એને મને હજાર રૂપિયા દીધા.
હા
તે મેં એમ મને એમ થયું કે સારા હશે, તે એને આ પરિસ્થિતિ આવી હશે ને તે બીજા લગ્ન કરવાના ને એવું. મને એને એમ નથી કીધું, મને તો એને એમ કીધું હતું કે હું આ મારી નોકરી ઓલા કાગળિયા ખોવાઈ ગયા છે ને તે પાંચ લાખ ભરવાના છે, બેન મને બે લાખની મદદ કરીને એમ.
હા
તે મારી પાસે બે લાખ નહોતા, તે મેં હોનાનો ચેન આપ્યો દોઢ તોલાનો. મને કે મહિનામાં છોડાવી દઈશ.
હા
મહિના મહિના થઈ ગયા, આ પાંચ છ પાંચ મહિના પૂરા થયા, છઠ્ઠો મહિનો બેસી ગયો.
હા
એમ.
તો બેન આપણે આ જે બધી વસ્તુ છે એમાં તમારું જે કઈ
અને પાંત્રીસ હજાર રૂપિયા મારા ગામના કાકી છે,
શેના કામના
મારા મારા નથુગઢના મારા કાકી,
એના એના બાકી હોય છે
એના તે સિત્તેર હજાર બાકી છે અને એનો શેન મૂકી દીધો હતો ને ગીરવે.
કોણે આને મૂક્યો?
હા, અશોકભાઈએ મૂક્યો હતો, એનો છોડાવી દીધો એની. તે મને એમ થયું કે મને છોડાવી દે, કાકીનો આવી ગયો મારો આવી જાહે.
હા, કાકી નો આવે, આપણો નો આવે.
હો હો.
હવે તમારું નામ શું કીધું આખું?
કિરણબેન
કિરણબેન. એક મિનિટ લખો તો ભાઈ. કિરણબેન
સવાણી.
સવાણી.
હા,
ઓકે કિરણબેન, આપણે જે આ તમારું ચીટિંગ કરવામાં આવ્યું છે એમાં તમે પર્દાફાશ કરવા માંગો છો?
બેનને કાઢી મૂક્યા છે અત્યારે પટેલ.
મને મારા ભાઈએ કાઢી મૂકી છે અહીંયા, ઓલા મારા ઘરવાળાએ કાઢી મૂકી છે.
ઘર
કા હું કામ?
ઈ કે શેન લઈને જ આવજે ઈ કે.
હા,
એને પૂછ્યા વગરનો દઈ દીધો ને બોલી
મેં મારા ઘરવાળાને પૂછ્યા વગરનો દઈ દીધો ને એટલે.
પણ બેન એમાં એવું છે કે આપણે તમારો પતિ,
અને આમાં જો મારા હાહરિયામાં બદનામી થાય, આ બધું બહાર આવશે ને એ ભાઈ બારો બાર, તો મારું નામ, મારા ઘરવાળાનું નામ, મારે અટક બધું આવશે.
હા, પણ એમાં એવું છે બેન, સમાધાન કરવા માટેનો પ્રયત્ન એક જ છે કે એ જે
હં
એ તો આવશે જ તે, પર્દાફાશ તો થાય જ છે, તો જ થાય.
માણસે તમને ફસાવ્યા છે,
હે
તમને જે ફસાવ્યા છે એમાં
હા હા
હું રોજ વિડીયો જોઉં છું આ ભાઈના.
તમારે સાચું થવા માટે થઈને એક આ એક જ રસ્તો છે. બાકી તો તમે ગમે એમ સાચું કહો તો નહીં હાલે. હું હમણાં એને ફોન કરીશ એટલે હમણાં દૂધનું દૂધ ને પાણીનું પાણી.
હા હા.
હા
ના ના, તમ તારે હું સામે આવીને કહીશ. હા, તમે મને બધું જે પૂછશો ને હું સામે આવીને કહીશ તમ તારે.
હા, પણ તો એ તમારી મંજૂરી બેન, તમારી મંજૂરી હોય ને તો આપણે આગળ
કારણ કે મારે
કે લીંડોરા કઢવી નાખશે આ ભાઈ.
વાત કામ કરી.
હા હા, તમ તારે વાંધો નહીં, મજબૂરી જ છે મારી.
હા તો
મારે પાંત્રીસ હજાર રૂપિયા દીધેલા છે અને દોઢ તોલાનો ચેન છે.
હા, ઓકે બેન, હાલો હવે તમે છે ને તમારું નામ હું લખી લખી નાખ્યું?
હા,
કિરણબેન. આખું નામ?
કિરણબેન સવાણી.
કિરણ, તમારા ઘરવાળાનું?
મારા ઘરવાળાનું નામ મહેશભાઈ.
હા, કિરણબેન મહેશભાઈ સવાણી. અને સુરતમાં કઈ જગ્યાએ રહ્યો છો?
હા, શીકુવાડીમાં.
હે,
શીકુવાડીમાં.
ચીકુવાડીમાં. હા હાલો હું કરી દઉં ચીકુવાડી.
હા. હે ભાઈ, હું મારા મારા પીરનું નામ લખાવું તો હાલે?
હા હાલે ને,
તો મારા મારા પીરનું નામ છે નથુગઢ.
તમારા પિયરનું.
હા
પણ બેન નથુગઢ છે ને ત્યાં તમે રહેતા ન હો, તમે સુરતમાં રહેતા હો તો સુરતનું જ લખાય.
હા
એનું કારણ છે કે વિસ્તાર છે ને ફરી જાય તો હાચા ખોટું થાય એમ.
હા તો હા હા તે વાંધો, હાલો સુરત લખો, શીકુવાડીમાં સુરત લખો.
જે સત્ય ઘટના હોય ને એ જ આપણે બોલવાનું. હા, ઓલું હું છે વિસ્તાર ફરી જાય ને બેન તો તમને મને કોઈ પ્રોબ્લેમ નથી. કેમ કે આજે તમે એક દીકરીઓ સ્ત્રી છે ફસાય છે ને આવી રીતે ધર્મના નામે, એટલે અમે તો મારા હજારો ઓડિયો છે કે હું તમને ના પાડું છું ભાઈ તમે ધર્મના નામે કોઈના વિશ્વાસમાં આવોમાં, વિશ્વાસ છે એ જ મોટી અંધશ્રદ્ધા છે.
હા
સાંભળી લેજે બધું,
આજે હું તમારી પાસે મીઠી મીઠી વાતો કરું ને પણ
હા હા
જે કાંઈ વાત હશે ને સત્ય હશે આ ભાઈ.
મારો વિશ્વાસ નહીં કરવાનો, એને તર્ક બુદ્ધિથી જોવાનું.
હા હા
કે આ માણસ કેવો છે, આનું પરિવર્તન શું છે, આનું જીવન શું છે, ઈ જોવાય. વિશ્વાસ કરીને હાથલી બથ નો ભરાય, નકર જિંદગી બગડી જાય.
ભાઈ, હજી મને એના ઘરનું, ઈ મારા ઘરે ચાર થી પાંચ વાર આવી ગયો, જમી ગયો, ખાઈ ગયો, પી ગયો, હજી મને એનું ઘરનું ઉમરું નથી દેખાડ્યું, નથી એનો મારી પાસે ફોટો કાંઈ નથી, નથી મારું એની પાસે એનું મારી પાસે આધાર કાર્ડ કાંઈ જ નથી.
હા હા હા, કાંઈ વાંધો નહીં. અત્યારે ઓછામાં ઓછું તમારું કેટલું, દોઢ બે લાખ રૂપિયાનું થઈ ગયું? કેટલાનું છે?
બે બે લાખ રૂપિયાનું,
બે લાખ રૂપિયાના શેર ને રોકડા પૈસા.
પાંત્રીસ હજાર રૂપિયા ને દોઢ તોલાનો છે.
હવે તમારા ફોટા મોકલો, તમારા ફોટા ખાલી તમારા એકના જ.
હા
પછી આવડો આ જે અશોક છે, અશોકનો ફોટો છે?
અને રેકોર્ડિંગ એના બધા છે.
હા,
અશોકનો ફોટો છે?
અશોકભાઈ ફોટો નથી, ઓલામાં દાન બાપુના ઓલા વિડિયા હોય ને એમાં છે, ઈ ઈ મોકલું
હા, ઈ ઈ અશોક લખીને મોકલવું પડે, ગોળ કુંડાળું.
એવું છે.
હા, નકર અમે થોડા અશોકને ઓળખીએ છીએ બેન, તમે ઓળખતા હો, અમે અશોકને થોડા ઓળખીએ.
વ્હાઈટ વ્હાઈટ શર્ટ પહેરેલો છે, દાઢી વાળો છે, અને ઓલો કેવું સાળંગપુર સાળંગ, મારી વાત તો સાંભળો, ઈ ત્રણનો જ વિડીયો દાનભા બાપુ દાનભા બાપુ અને જે એક નાના સંત આવેલા છે, ઓલો નાનો એવો છોકરો, ઈ કેવા છે કહું, કષ્ટભંજન નું બોલે છે ઈ.
બેન દાનભા બાપુ ભેગો સાંભળી લ્યો, દાનભા દાનભા ભેગો. હમ અટાણે આવડો ભાઈ ક્યાં છે? ખુખાર મેલડીમાં.
હા, અમદાવાદમાં ન્યા રહે છે ઈ.
ખુખાર મેલડી ક્યાં આવી?
ઈ અમદાવાદમાં જ આવ્યું.
કઈ જગ્યાએ?
ઈ નથી ખબર કઈ છે, યુટ્યુબમાં આવે, ખુખાર મેલડી સર્ચ કરો ને તે યુટ્યુબમાં આવે. અને ન્યા જાય છે દર દર મંગળવારે ને દર રવિવારે ન્યા જાય છે સેવામાં.
એમની ઈવડો ઈ ઈવડો ઈ જાય.
હા, ઈ મને કેતો તો હું હવે બેની કે ભોળાદ છોડી દીધું, ભોળાદ વાળાએ મને બહુ હેરાન કર્યો ને તે કે ભોળાદ ભોળાદ વાળા તો એને જે દાન બાપુના દાનભા બાપુને હારે જે ઓલા દાઢી વાળા ભાઈ છે ને એને કાકા કાકા દાદાના દીકરા, ભાઈ ની બધા બહુ ગોચ્યો એને એની હારે.
હા, એ આ બાયુમાં કિનારવું કર્યું હોય.
હા, ઈ તો એને ઓળખે જ છે, દાનભા બાપુ કાકા દીકરો છે ને જે દાઢી વાળો, એને હારે હોય ઈ બધે બધે પ્રોગ્રામમાં એને હારે હોય.
હા હા, એમને તમે આ આ દાનભા બાપુને ખુરાપુરાની માનતા રાખો તો આ કદાચ થઈ જાય એવું તમને હવે વિશ્વાસ નથી ને?
નહીં નહીં, જરાય નહીં,
ખુખાર મેલડીનો ભરોસો રાખો ના પૈસા પાછા આવે એવું કઈ તમને કોઈનો વિશ્વાસ વિશ્વાસ છે નહીં ને? નકર પછી આપણે ક્યાંક કામ કરીએ અમે વળ ખાય વાંદરી માલ ખાય મદારી એવું નથી થયું ને?
નહીં. ભાઈ આવવાનું હોય તો એક મહિના દીઠા લબડાવે છે, નો આવી ગયું હોય
તો એને પૂરો પૂરો કદાચ પરસો દેવાના હોય, એવું કઈ થવાનું હોય તો એવું કઈ થઈ જવાનું નથી નાનું.
કાંઈ નથી. મેં હુરાપુરાની કઈ માનતા નથી કરી.
કદાચ એવડો રાંડી રાંડો થઈ જાય કે પછી કાંઈક એનું કોઈ ઘરે મરી ટરી જાય, આવું કોઈ દેવ પરસો દેવાના હોય એવી કોઈ તમારી આસ્થા હોય
એને એને કોણ મરી જાય, એની નવું ઘર કર્યું, છોકરો ચાર વર્ષનો તૈયાર લાવ્યો, ઘરમાં બેહાર્યો, બગદાણાની બાય લાવીને ઘરમાં બેહારી દીધી.
ઈ તો પછી આમાં ઈ છે ને ઈ બાઈ લેવો ને એ ન્યા કણે ભોળા જાતો તો ત્યાંથી ઉપાડી છે.
હા, ઈ ત્યાંથી જ ઉપાડી. તમે તમે હવે તમને ખબર પડી?
ઈ ઈ મને ખબર છે, એમ તો હું જાણું છું, હારો માણસ છું, પણ અમે જલ્દી કહી નહીં.
ઈ ઈ જ અશોકભાઈ છે, આ ઈ જ છે, ઈ જ મારું કાંડ કરી ગયો.
હા બસ બસ, હા એમ અમે બધી એમને ખબર હોય. ઈ છે ને મારામાં એક ફોન આવ્યો હતો કે ઈ ત્યાં ભોળા દર્શન કરવા જે બાઈ જાતી હતી ને એને જ આ છોકરા હોતી એને ઘરમાં બેહાડી લીધી.
હ હા હા, એવું થયું છે. હા
હા, કેમ કે ન્યા આ છે ને ન્યા બાયું છે દર્શન કરવા જાય ને ઈ ન્યા અડધી તો સિનારવાય કરે છે.
હા હા હા, ઈ આ શિનાળો જ છે, એ એનું આ બાયુમાં જ થયું છે બધું.
હા ઓકે, હવે અશોકભાઈ નું નામ બોલો, આખું નામ અશોકભાઈ નું.
આખું આખું નામ નથી આવડતું ભાઈ મને, ખાલી એટલું કીધેલું.
હાલો અશોકભાઈ લખી, અશોકભાઈ ના મોબાઈલ નંબર દો બેન.
લ્યો મારા ભાઈ આપે.
આપો આપો
હા બોલો.
ભાઈ, મને અશોકભાઈ ના નંબર આપો.
હા એક મિનિટ હો.
હા, અને આ તમારા બેન નો ફોટો મોકલો.
આ બેન નો ફોટો મેકલો. આ
હા, અને અશોક નો ફોટો મોકલો, અશોક નો.
એનો ફોટો તો વિડીયોમાં છે.
એ આ તમારા બેન ઓળખતા હોય ને, દાનભા ભેગો ફોટો હોય મોકલીને મોકલો, એટલે અમે ગોતી લઈ ભાઈ આ અશોક.
હા આ આપણો આવડો વોટ્સઅપ નંબર જ છે ને?
હા હા, મારો વોટ્સઅપ નંબર છે, પણ આના નંબર બોલો ભાઈના, અશોકભાઈના.
હા આ નંબર તમને આપી દઉં. નેવું નેવું
હા, નેવું
ત્રેવીસ
ત્રેવીસ
ત્યાંસી
કેટલા?
ત્યાંસી ત્યાંસી
હા, નેવું પછી
ત્રેવીસ
નેવું ત્રેવીસ છ્યાસી.
ત્યાંસી ત્યાંસી આઠડે ત્રણ આઠ ત્રણ.
હા, આઠડે ઝઘડી. આ તમારા ભાવનગરની ભાષા રહી ને થોડીક એવી તાણી આવે. હા, ત્યાંસી
હા પછી સત્યોતેર
પછી સત્યોતેર
તેત્રીસ.
સત્યોતેર તેત્રીસ. ઓકે, હાલો હું અશોકભાઈને રિંગ કરું છું. હવે તમે મને આપણે બેનનું નામ મૂકી દઉં,
કિરણબેન.
કિરણબેન. હવે આપણે સુરતમાં વિસ્તાર લખો. હા, હાલો ઓકે. હવે ચીકુવાડી સુરતમાં. ઓકે સાહેબ, હવે મને છે ને બેનના ફોટા મોકલી દો ને અશોકનો ફોટો મોકલો. હાલો
હા હા હા.
હાલો કાંઈ ગાઓ એટલે હમણાં હું અશોકને છે ને મારો હુરો પૂરો બોલે છે. એ પાગ પંજાબી, એ પાગ પંજાબી, એ જેનું નામ શિવોજી, આ હિન્દ નો રાખણ હાર મરજીવા, એ પાઘડી વાળા.
આપણે ન્યાય
એમ છે, પાઘડી વાળા બાબા આટી બોલાવો.
આપણે ન્યાય જોતો છે, કોઈનું ખોટું નથી જોતું.
અરે એ તો તમારી વાત સાચી, પણ તમે પટેલો છે ને, પટેલો હોજી કોમ છો, તમે આમાં પડોમાં તમારા ગરિયા કરી નાખશે.
હવે આ બેને ભૂલ કરી નાખી છે, નકર હું આવું માનું જ નહીં. હું તમારા વિડીયો જોવ જ છું.
ઈ મારા વિડીયો જોઉં છો, પણ બધા એ તો મરી ગયા, અમારી પાસે પીએમ થવા આવે છે, જીવતી લાશે કઈ નું આવી.
હા
આ બેન ને અઢી લાખ નો ગરિયો કને કરે, અમે તમારો દીકરો, અમે હરામ છો, મળદા સિવાય કોઈ ભાઈ હવે. આ બેન ખોખરા થઈ ગયા, રૂપિયા બધા દઈ દીધા, મારા વળ કાંઈ વાંદરી માલ કાંઈ બધારી, મારે બર જ ક્રિયા કરવાનું. તમે હું ત્યાં આવું તો મને નાસ્તા પાણી કરાવી ગયો, બે લાખ નો દિવસ નાઈ ગયા.
ના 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 કાંઈ વાંધો નહીં તમ તારે સુરત.
મને સાતો ભાઈ હું પોણી શાહ જેવો મારો હિસાબ છે યાર, પોણી શાહ હાટું થઈને આ બધું કરું છું.
હા હા ના
બધા અમે શાહ વાળા જ ગણ્યા, ભગવાન જાણે મારી જિંદગી બગડી ગઈ.
સારું કરશે ભગવાન તમારું, તમે કામ સારા જ કરો છો.
કાંઈ વાંધો નહીં, મને ભગવાન ક્યાંય ભેગો થાય તો મારા હમાસર તો દેજો.
ભગવાન તો હવે આપણા હૃદય મેલપા છે, બીજે કે ભગવાન છે જ નહીં.
એલા ભાઈ કરી નગર ક્યાંય ભેગા થાય ને તો એને ઠપકો દેજો તમે કે ઓલા મનસુખભાઈ ની તો ખબર કાઢો ભલા માણા, નરસિંહાની ખબર કાઢવા ગયા, જીવણ સાહેબ ની ખબર કાઢવા ગયા, મારી તો કોઈ દી ખબર કાઢો એલા. પણ આ કાગળિયાનો કટકો અને જો ને મારા વાલે વાંચો નહીં, પણ હવે ઠાકર હું ઠપકો એ ઓધારે કેને આપીએ.
શરીરની માલિક.
મારો કાગળિયાનો કટકો મારા વાલાએ વાંચ્યો નહીં, મને રી બહુ સીડી છે એનાથી.
હા,
પણ ભેગો થાય ને તો મને એકવાર મલાપ કરાવી ગયો. હાલો તમે ફોટા મોકલો ગાય ગા ભાઈ. હવે તમે કોન્ફરન્સમાં લઈને ઉપાડે તો તમારામાંથી ફોન કરો ને, મારા ઉપાડતો નથી.
ઈ અમારે ફોન નથી ઉપાડતો.
હા
હા, ફોન તો ઉપાડતો જ નથી, એ તો વાંધો છે.
હવે તમે એના મને ફોટા ફોટા ગોતીને દ્યો, દાનભા ભેગા એના ફોટા.
મેં તમે હા નાખી દીધા ને, નાખી દીધા ને તમને?
હા જોઈ લો તો હજી મને ખબર નથી હો.
હા, નાખી દીધા છે મેં.
હા હવે એ બેનને કઈ તમે, હું હમણાં છે ને અજાણ્યા નંબરમાંથી ફોન કરું હો.
હા એ હા
હા અને બેનના એના ફોટા નાખી દીધા?
આ બેન નો નાખ્યો ને ઈવડે ભાઈ નો નાખ્યો. હાથમાં મોબાઈલ છે ને દાઢી વાળો છે.
ઓકે ઓકે હા ઈવડો એ અશોક પોતે ને?
હા હા, એ અશોક પોતે. હા હા,
ઓકે ભાઈ ઓકે. હા
દાન બાપુનું કહેતું હતું.
હા અશોક છે ને ફોન ઉપાડતો નથી એટલે એના બે ફોટા હજી ગોતીને નાખો. હજી બીજા તમે એની આઈડી ફપોરો દાનભાની.
હવે એ તો પાછો હું મેં તો એને જોયેલો નથી, આ તો બેની મને દેખાડ્યું ને.
હા પણ ઈ બેનને કયો, ઈ તો ઓળખે ને.
હા હા હા
ઈ બેનને આપો ફોન.
હા લે.
હા ભાઈ,
તમે અશોકભાઈને ઓળખતા હોય ને તો દાનભાની હારે જે ફોટા એના પાડેલા હોય એ ફોટા ગોતીને હજી બે ત્રણ નાખો. એ ઊંધું ખાલીને ઊભો છે એટલે પબ્લિકને દેખાવો જોઈએ કે આ જ અશોક છે.
પણ દાનભા બાપુના હારે ફોટા પાડેલા મારી પાસે એક ફોટો નથી.
એ પછી અમે જુદા પાડી લઈએ, અમે જુદા કરી નાખશું, અમને આવડે. તમે એની ભેગો ઊભો હોય ખાલી ફોટા નાખી દો ને ચોખ્ખો આવતા હોય એવા.
એને હારે ડાયરામાં બેઠેલો છે ઈ નાખું, પૈસા ઉડાડતો હોય.
હા નાખો, ગમે ઈ નાખો, એ અમે જુદો પાડી લઈએ. અમને બધું આ છે ને જુદું પાડતા આવડે, અમને દહીણું કરવાનો ધંધો છે મારો.
હા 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 લે હા હા લ્યો, એક દાનભા બાપુના હારે પ્રોગ્રામમાં વિડીયો છે ને એમાં એની પોપટી કલરનું ઓલું પહેર્યું છે કુર્તું, પોપટી કલરનું.
હા ગમે એવા કાંકરા ને કહોસેડ હોય ને બધી બારી કાઢ લઈએ. એ ફોટા ને વિડીયા જે હોય ને આમાં નાખી દો એટલે અમે એમાંથી કાઢી લેવું એને.
ફોટો નથી, વિડીયો છે, વિડીયો નાખું.
વિડીયો નાખો, કાઢી લઈએ અમારા છોકરા બધું.
હા.
હા હલો,
હા બોલો.
બીજી કોઈ લાઈનમાં છે?
હા, વ્યવસ્થામાં તો એ આ ફોટા જે તમને નાખ્યા ને બીજા એ અને આ રેકોર્ડિંગ નાખ્યા જે વાત છેલ્લી છે એ.
હા હા એ તો પણ વોઇસ કોલ નાખેલા છે.
હા,
એ બેને જે ઓલા વોટ્સઅપમાં બોલીને મૂક્યું હોય ને એમાં એ હામો હામો જવાબ આપે છે.
હા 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 એમ છે, બસ એ એવા જ જવાબ દે છે, બાકી વાત ઉપર ફોન તો ઉપાડતો જ નથી.
ફોન મેં આ પછી ત્રી ફોન કર્યા, ઉપાડતો નથી.
હમ.
હા, કાંઈ વાંધો નહીં, હમણાં વિડીયો બનાવીને મોકલી છે, આવી ગયા. પણ એ ખુખાર મેલડીએથી કાઢશે ને જ્યાં એનો ચહેરો જોવે ને એટલે ખબર પડી જાય કે આ લોકલ છે.
હા
હવે ખુખાર મેલડીના ભુવાનો ફોટો છે એમાં?
હા. ના ના, એનો આપણને નથી ખબર. આ તો એ એનો વાત કરતો હશે ને બેનને, એટલે નકરી આ ભુવામાં ને એમાં આપણને ઓલું જ નહીં.
હા,
<laughs>
કાંઈ વાંધો.
હા.
અશોકભાઈ ફોન ઉપાડો તો ઘર ઘરે બાંધણ થઈશ. તમે મારે શેન નહીં પોગાડો ને તો હું ખુખાર મેલડીમાં જાઉં છું ને તમે ન્યા હું જાશ.
હું મારા કામમાં છું અને હું બે દિવસમાં બે દિવસ પછી હું તમારો ચેન પોખતો કરી દઈશ.
બે દિવસ બે દિવસ નહીં, એક દી નહીં. અશોકભાઈ, મારો જીવ લેવા ઊભો છો આ શેન. તમે સમજો, અમે આજ સાંજે જ આવી છીએ. મારે તમારે કાંઈ નથી સાંભળવાનું, હવે બહુ સાંભળી લીધું મેં. અને હું ત્યાંથી અમદાવાદથી પાછી નહીં આવું, હું કુખાલ મેલડી છે ને ત્યાં જાય હું. તમારે જોવાનું, મેં તો અત્યાર સુધી જોઈ લીધું. અને રાત દી કોઈને મિટિંગો ન હાલે એટલી બધી. બાના કાઢવાનું મૂકી ગયો, બાના સાઈડમાં મૂકી ગયો, પછી આખી જિંદગી કાઢવાના જ છે. બાના ઉપર તમારું ઘર નહીં હાલે. તમે મને બાના બતાવો. તમારે વહુની પાસે દિન રાત રહો છો તમે, ન્યા કેમ બાના નથી દેખાડતા? એનો ફોન લઈને ખિસ્સામાં ફરો છો અને કે મીટિંગમાં છું ને કામમાં છું. આમ તમારી જિંદગી નહીં જાય. મને હું લેવા જદ્દો છો? સીધી રીતે એડ્રેસ નાખો તમે આમાં, તમારા ઘરનું એડ્રેસ નાખી દો. અમે તમારા ઘરે આવીને કાંઈ નહીં બોલી, સાના મના બેસું, પણ તમે અમને શેન પકડજો. અમે અહીંયા બે જણા સવારના ભૂખ્યા વળ ખાઈ હો. માણસાઈ નામની વસ્તુ હોય ને તો સીધી રીતે એડ્રેસ નાખી દો અને તમારે લાઈવ લોકેશન મોકલો મહેશના ફોનમાં. તમે ક્યાં છો એ? તમે મીટિંગમાં છો ને, તમારે લાઈવ લોકેશન નાખો મહેશના ફોનમાં, તો એમ માની કે તમે હાસું બોલો છો. ખોટું બોલવાનું કઈક રીત હોય માણસને, જદ્દી નો નખાય. આવ હોય ઘરે અને હતા સાના સાના રેકોર્ડિંગ નાખો. તમને એમ કે આ આને ખબર નથી પડતી એમ, આ ગાંડા છે એમ, બધાને ખબર પડે કે રાત દી કામ ન હાલે કોઈને, દિવસનું કામ હોય, રાતનું કોઈને કામ ન હોય. અને આ એક મહિના થા તમે બાના કાઢો, આ એક દી નું નથી, એક મહિના થા તમે બે દી બે દી જાય, ત્રણ દી જાય, બે દી જાય, ત્રણ દી જાય, આખો મહિનો પૂરો કર્યો.
મને તો ઈ નથી સમજાતું કે બેનનું ખાઈને તમને શાંતિ કયા ભવે મળશે? તમે સમજો ને, મને હું લેવા મારવા ઊભા થયા? મને તો જીવવા દો.
તમે ઓફિસમાં છો એટલે ફોન નથી ઉપડે.
તમે ખોટા બાના જોમાં, ઓફિસમાં નથી. ઓફિસના બાના કાઢી કાઢીને તમે કેટલા એક મહિનો કાઢ્યો. તમારે પાસે ન થાય એમ હોય તો લખાણ કરી જાવ ને, પણ અહીંયા આવીને લખાણ કરી જાવ, પછી તમારે વહુને મળવા જાજો તમે. નકર આજો મને હાંજે ન્યા લાવે છે, એમ અહીંથી નીકળી જાવ, જાવ ખુખાર મેલડી પાસે. ગમે કોક તો કે ને અહીંયા રહેશે એમ, રજા છે. ક્યાં હતા હો તમે?